સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ સામે મોટી કાર્યવાહી. ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે પાંજવાડી ગામેથી દરોડા પાડ્યા. સર્વે નંબર એકસો અઠ્ઠાવન પર આવેલ જય ચામુંડા લીઝને સીઝ કરવામાં આવી. બ્લાસ્ટિંગ અને રોયલ્ટી રજિસ્ટ્રેશનમાં ગેરરીતિ સામે આવી. બે પોઈન્ટ પંચ્યાસી કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. લીઝ રદ કરવા સુરેન્દ્રનગર કલેક્ટરને રિપોર્ટ મોકલ્યો હતો. ચોટીલામાં લીઝમાં રાજકીય વ્યક્તિઓનો ભાગ હોવાની ચર્ચા ચાલી રહી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જિગ્નેશ ફોન લાઈનથી જોડાયા છે. જિગ્નેશ, જે દરોડાની કાર્યવાહી કરવામાં આવી, કેવી રીતે દરોડા થયા અને ત્યારબાદ અત્યારે શું કાર્યવાહી ચાલી રહી છે?
જી, ચોટીલા ડેપ્યુટી કલેક્ટર હરેશ મકવાણા દ્વારા સાત તારીખના રોજ પાંજવાડી ગામ ખાતે જય ચામુંડા નામની લીજ ઉપર રેડ કરી હતી. સર્વે નંબર એકસો અઠ્ઠાવન ઉપર આ લીજ આવેલી છે. તેમાં બે પોઈન્ટ પંચ્યાસી કરોડનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો અને આ લીજ કોણ કોણ ચલાવી રહ્યા છે તે અંગે તપાસ હાથ ધરી હતી. તે અને આ લીજને રદ કરવા માટે કલેક્ટરને એ પ્રાંત અધિકારી દ્વારા લીજ રદ કરવા માટેનો લેટર પણ લખવામાં આવ્યો હતો. ત્યારે આ લીજ કોના કોના દ્વારા ચલાવવામાં આવી રહી હતી તે અંગે પ્રાંત અધિકારી દ્વારા આ અને તપાસમાં ખુલ્યું છે કે રાજકીય મોટા નેતાના ભાઈના નામે આ લીજ ચાલતી હતી અને સમગ્ર મામલો સામે આવ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. સ્થાનિક નેતાઓમાં પણ ખળભળાટ છે અને વધુ તપાસની એ માંગ ઉઠી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.